નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું રઘુવીરસિંહ ચૌહાણ. મિત્રો, અપીલ સમિતિમાં પંચાયતની ધારાની કલમ એકસો પિસ્તાલીસ પ્રમાણે રચાયેલી હોય છે, જેમાં જિલ્લા પંચાયતના ટોટલ પાંચ સભ્યોની બનાવેલી હોય છે, જેમાં જિલ્લા પંચાયતના અધ્યક્ષ અને જિલ્લા પંચાયતના સભ્યોમાંથી ચાર સભ્યોની પસંદગી કરવામાં આવે છે અને તે પસંદગી પણ જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા જ કરવામાં આવે છે અને અપીલ સમિતિના સભાપતિ તરીકે જિલ્લા પંચાયતના અધ્યક્ષ રહે છે. તો મિત્રો, ગ્રામ પંચાયત દ્વારા કોઈ વ્યક્તિને આદેશ, હુકમ અને નિર્ણય કરવામાં આવે તો તે વ્યક્તિ અથવા સંસ્થા તે આદેશ અને હુકમોને માન્ય ન ગણે તો કલમ એકસો ચાર, બસો અને બસો બેતાલીસ પ્રમાણે જિલ્લા પંચાયતને અપીલ કરી શકે છે અને જિલ્લા પંચાયત તે અપીલને સાંભળવાની સત્તા અપીલ સમિતિને મોકલી આપે છે અને તેનો યોગ્ય નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરે છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.